ગઢડા પ્રથમ પ્રકરણનું 12મું વચનામૃત છે. વચનામૃતનું નામ છે તત્વના લક્ષણનું તથા બીજું નામ છે ઉત્પત્તિનું. આ વચનામૃત ખાલે ખાલી આપણે વાંચે જાય તો એ વાંચવામાં
સ્વામિનારાયણ વચના.
12-13 મિનિટ 15 મિનિટ થાય એટલું છે ખાલી વાંચવામાં. સમજવામાં તો વધારે સમય જાય એટલું છે બહુ. અને વાંચવામાં આપણું મન ખૂંચે નહીં ને એવું છે, બરાબર. અને આ વચનામૃત કદાચ ને બપોરે 11-12 વાગે વાંચ્યું હોય તો બધાને સમાધિ પણ થઈ જાય એવું છે. આ વચનામૃત ચમત્કારી સમાધિ થઈ જાય. 15 જણા બેઠા હોય તો એ વાંચનાર એક જ જાગતો હોય, બાકી બધા સુઈ ગયા હોય. માગશર સુધી પૂનમના દિવસે મહારાજે વાત કરી છે દાદા ખાચરના દરબારગઢમાં. ને આ મહારાજને આગળ સાધુ અને દેશ દેશના હરિભક્તો બિરાજમાન છે. મહારાજ કે જગતના કારણ એવા જે પુરુષ અને પ્રકૃતિ, કાળ અને મહત્તત્વાદિક 24 તત્વ એમના સ્વરૂપને જ્યારે એ જીવ જાણે છે ત્યારે પોતાને વિશે રહી જે અવિદ્યા અને તેના કાર્ય એવા જે 24 તત્વ તેના બંધન થકી મુકાય છે. જગતના કારણ, કારણનો અર્થ એ છે, આ વચનામૃતને આપણે છે ને જેટલું સહેલાઈથી અને જેટલું ટૂંકમાં અને જેટલું સહેલું એ રીતે આપણે લેશું. કારણનો અર્થ એ છે, જગતના કારણ એવા જે પુરુષ અને પ્રકૃતિ, બરાબર. કારણનો અર્થ છે અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિને કરનારા, એને કારણ કહેવાય. સંતાનનું કારણ કોણ છે? તો એના પિતા અને એની માતા, આ દ્રષ્ટાંત. એમ આ જગતના કારણ કોણ? તો પુરુષ અને પ્રકૃતિ.
એટલે એને કહેવાય પ્રકૃતિ પુરુષ. હા. પછી કાળ. કાળ કોણ છે? તો એક ભગવાનની શક્તિ છે એ કાળ. પછી આવ્યા મહત્તત્વાદિક 24 તત્વ. મહત એટલે મોટું તત્વ. ઉત્પત્તિ સર્ગમાં પ્રધાન પુરુષમાંથી ઉત્પન્ન થતું એક દ્રવ્ય તત્વ છે. હવે એ તમને સમજાય નહીં પડે દ્રવ્ય તત્વ શું છે એ. હા, જેમાંથી અહંકારાદિક તત્વો ઉત્પન્ન થયા. કેટલા તત્વો? તો 24 તત્વ. હા, હવે 24 તત્વમાં 5 જ્ઞાન ઇન્દ્રિય. જ્ઞાન ઇન્દ્રિય એટલે કાન, ત્વચા, ચક્ષુ, ચક્ષુ એટલે આંખ, રસના એટલે જીભ અને ઘ્રાણ એટલે શ્રોત્ર, ત્વચા, ચક્ષુ, જીહ્વા અને નાક. આ 5 તત્વ જ્ઞાન ઇન્દ્રિય. અને 5 કર્મ ઇન્દ્રિય, વાક, પાણી, પાદ, પાયુ અને ઉપસ્થ. વાક એટલે વાણી. પછી પાણી છે, પાણી એટલે પીવાનું પાણી, પાણી એટલે હાથ, પાદ એટલે પગ, પાયુ એટલે મળ તત્વનો જે ત્યાગ કરનારું દ્વાર, અને ઉપસ્થ એટલે પેશાબ કરવાની ઇન્દ્રિય. આ 5 ઓલી અને પાંચ આગળની જ્ઞાન ઇન્દ્રિય અને 5 કર્મેન્દ્રિય, 10 થયા. અને 4 અંતઃકરણ. અંતઃકરણ ક્યાં? મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. અને કેટલા થયા? 14. પછી 5 ભૂત, પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. કેટલા થયા? 19. હવે 5 ઘેટા, 5 તન્માત્રા. શબ્દ તન્માત્રા છે, સ્પર્શ તન્માત્રા છે, રૂપ તન્માત્રા છે, રસ તન્માત્રા છે અને ગંધ તન્માત્રા. અથવા પંચ પ્રાણ. ક્યાં પંચ પ્રાણ? તો અપાન, વ્યાન, ઉદાન, સમાન અને પ્રાણ, વાયુ પ્રાણ. આ 5 પ્રાણ, વાયુ, પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન. આમ 24 તત્વ એમના સ્વરૂપને જ્યારે એ જીવ જાણે છે ત્યારે પોતાને વિશે રહી જે અવિદ્યા, શું પોતાને વિશે રહી છે જે અવિદ્યા, અવિદ્યા એટલે માયા, પ્રકૃતિ, પુરુષ, પ્રધાન પ્રકૃતિ, આ બધા અવિદ્યા છે, એ આપણે વિશે રહેલી છે.
તેના કાર્ય અને એવા જે 24 તત્વ તેના બંધન થકી મુકાય છે. એનું કાર્ય છે 24 તત્વ. 24 તત્વ આપણે આગળ ગણાવ્યા, એ 24 તત્વ એના બંધન થકી આ મુકાય છે. આમાં તમે મને એમ છે તમે સમજાવીશો, બીજા તો કેટલું સમજાય ખબર નહીં કઈ.
બધા બધા સમજતા જ હોય,
આ એક વચનામૃત જો સમજાય છે તો આખું વચનામૃત આવું છે.
એવું છે. આ એક વચનામૃત સમજાઈ જાય ને એટલે બધા હેલા છે પછી.
અને આ
સમજતા હોય તો બધા બોલી ન શકે.
હા
મૂઢ પ્રમાણે સ્થિતિ જેવું કહેવાય.
હા હા. હવે ફરીને હું એ પેલો પેરેગ્રાફ છે 4 લીટીનો, એ ફરીને વાંચું છું. શ્રીજી મહારાજ બોલ્યા, જગતના કારણ એવા જે પુરુષ અને પ્રકૃતિ અને કાળ અને મહત્વતાદિક તત્વાદિક જે 24 તત્વ એમના સ્વરૂપને જ્યારે એ જીવ જાણે, આગળ આપણે બધે વર્ણન કર્યું ને, એને જે જાણે ત્યારે પોતાને વિશે રહી જે અવિદ્યા, આપણે બરાબર માયા, અવિદ્યા અને તેના કાર્ય એવા જે 24 તત્વ આગળ 24 બતાવ્યા એ તેના બંધન થકી મુકાય છે.
જાણે અને બંધન થકી મુકાય છે.
હા હા, કાર્યને જાણે બંધન થકી મુકાય છે.
એના કાર્યને જાણે એના કાર્ય.
હવે આ વચનામૃત તમે એમ કીધું કે બધા સમજતા હોય, એ તમારી ઉદારતા હે. તમે કીધું બધા સમજતા હોય, હા, અરે તમે હવરું લીધે સારી વાત છે ને, ઉદારતા છે.
નહીં તો અહીંયા આવી શકાય એવું નથી.
પણ જે ગામડામાં રહેનારા છે અને ઓછું ભણેલા છે, કારણ કે આમાં જગતનું ભણતર પાછું જોઈએ, ઓછું ભણતર હોય અને ગામડામાં મોટે ભાગે રહેનારા હોય, ઓછું ભણતર વાળા હોય, શહેરમાં પણ હોય. આપણે જેમ ભગત બે છે કે મને કક્કાનો ક લખતા નથી આવડતો કે બરાબર ન ભણ્યા હોય, તો એને આ સમજવું થોડુંક કઠણ પડે. એની સામે શું છે બીજું? આ વચનામૃત સમજે તો શું કીધું કે અજ્ઞાન, હા, બંધન થકી મુકાય, અવિદ્યા અને તેના કાર્ય એવા જે 24 તત્વ તેના બંધન થકી મુકાય છે, માયા બરાબર.
આ જીવ અજ્ઞાન થકી
હવે એ આ કાંઈ સમજતા નહીં, શું 24 તત્વ કહેવાય, શું પ્રકૃતિ પુરુષ કહેવાય, શું આ કાંઈ એને ખબર ન હોય. છતાં એની પાસે એક બળ હોય. કયું બળ? હમ તો એક સહજાનંદ સહજાનંદ ગાવે, હમારે મન સ્વામિનારાયણ દૂસરો ન ભાવે. બસ શું હમ તો એક સ્વામિનારાયણ, બસ બીજું કાંઈ લપસપ નહીં. સુરા ખાચરને કીધું વાતું કરો, કે વાતું કરો કીધું એટલે કે એ આ સ્વામિનારાયણ ભગવાન છે, ભગવાન છે, ભગવાન છે. હું ન કહું તો હું ગઈ જ ન, તમે ન માનો તમે ગઈ જ ના કે એમ કઈ મારું દુખે છે માથું, આ લાંબા થઈ હુતા. આ બ્રહ્માનંદ છંદ બોલી બોલી, આ નિત્યાનંદ હલોક બોલી બોલી, ને આ મુક્તાનંદ સાખી બોલી બોલી, અને તમને જે કહેશે એ મેં એક ટૂંકમાં કહી દીધું, સહજાનંદ સ્વામી ભગવાન છે, ભગવાન છે, ભગવાન છે. એના માટે જે આ સમજાય અને પછી મૂકે એ વાત બરાબર છે, અને કાંઈ ન સમજ પડે, ન સમજાય તો બસ હું અને મારો ઠાકર, ઠાકર બેઠા પારણે, હું દોરી તાણું, જગત બધું કાણું, બસ વાત પૂરી થઈ ગઈ. હું અને મારો ઠાકર, ઠાકર બેઠા પારણે અને હું દોરી તાણું, જગત બધું કાણું, હું બીજું કાંઈ ન જાણું, બસ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આટલું જાણી લે ને એટલે એને બધી વિદ્યા ભણાઈ ગઈ. આ 12મું વચનામૃત છે ને આખે આખું એ જાણી ગયા, ગોળ ગોળ કરીને પી ગયા. હા, આટલી આ ટૂંકમાં વાત કહી દીધી. બસ મેઇન મુદ્દો એ છે. જો એક અત્યારના યુગ પ્રમાણે વાત કરું વચનામૃતના અનુસંધાને, તમે અમદાવાદથી આવો છો એ રોડ ઉપરથી, અને તમારે કાલાવડ રોડ ઉપર કોઈ સોસાયટીમાં તમારા સંબંધીનું ઘર છે, ત્યાં તમારે જવું છે, બરાબર? એટલે હવે તમને ખબર નથી, સોસાયટીની ખબર છે, રોડની ખબર છે, સગાનું ઘરનું નામની ખબર છે, આટલી જ ખબર છે, પણ ક્યાંથી જવું, કેમ જવું, કાંઈ ખબર નથી. એટલે તમે રાજકોટમાં પ્રવેશ કરો એની પહેલાં નેટ ઉપર મોબાઈલમાં તમે એનું ઘર સર્ચ કરી અને નકશામાં મૂકી દો. મોબાઈલમાં નકશો આખો આવે મેપ ઉપર, બરાબર મૂકી દો, એટલે તમને એ ગાડી જતી હોય ને એ તમને અહીંયા પહોંચાડી દે, બરાબર? ગાડી તમને આમ મોબાઈલમાં બધું બતાવે, આમ વળો આમ વળો, અને અવળું વળ્યા ને તો તરત બોલે કે તમે ખોટા વળ્યા છો, કાંઈ વાંધો નહીં, આગળ જાઓ, આગળથી હવે આમ વળજો કે એ પાછું બધું લે, બધું મોબાઈલ આપણે કેવો બોલે, બરાબર? એમ જતા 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 અડધી કલાકનો રસ્તો હોય, કદાચ કલાકે થઈ જાય, દોઢ કલાકે થઈ જાય, ઉગાડી દે, બરાબર? એક બીજું તમને ખબર છે શું કે સીધા તમે આવો અમદાવાદ રોડ ઉપરથી સીધા તમે હાલ્યા આવો, હાલ્યા આવો, હાલ્યા આવો, હાલ્યા આવો, અને ઓલું કહેવાય ને કાલાવડ રોડ ઉપર ચડતો ઓલું નાડું ગળ નાડું છે, બધું મને ખબર ન હોય, પણ આમ હું એ રોડે ગયો છું ને એટલે મને ખબર સીધા અમદાવાદ આવીને, બરાબર? આપણે રસ્તાની ખબર, પણ કયો રોડ છે ખબર ન હોય, બરાબર? નામ આપણે રોડનું નામ ન આવડતું હોય, ચોક આવે સર્કલ આવે એ ખબર ન હોય, પણ રસ્તો આપણે ખબર હોય તો સીધે સીધા તમે ત્યાં પહોંચી જાઓ 20 મિનિટમાં. કોઈ અડધી કલાક થાય, પોણી કલાક થાય, કલાક થાય. આ કે ને મારા અનુભવથી તમને કહું છું. અમારે એવી રીતે અમદાવાદમાં મેમનગર વિસ્તારથી જે સરખેજ હાઈવેથી જવાનું થાય બાપુનગર, બરાબર? અને નકશો એક છોકરા મૂકી દીધો અને એ બાઇક કરીને આગળ વહી ગયો, અને અમે ગોટે એવા છેડા, એવા ગોટે છેડા, એવા ગોટે છેડા, 2 કલાક અમદાવાદમાં વિચરતા રખડતા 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 જ્યાં પૂગું હતું ત્યાં પૂગ્યા. રસ્તો હતો 30 મિનિટ, 25 મિનિટનો, બરાબર? એ ગોટે ચડાવી દે. હમ તો એક સ્વામિનારાયણ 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 કેવું ને એ આપણે રસ્તો જોયો હોય ને 20 મિનિટ પૂગી જાય ને એ એના જેવું. અને આ તત્વો બધાય જાણી ઓળખી એનું જ્ઞાન કરી મેળવી એ આમ 2 કલાકે પૂગો, 1.5 કલાકે પૂગો, અડધી કલાકે પૂગો, એના જેવું. હા, એક વસ્તુ છે કે તમને એ મેપ ઉપર બરાબર જાણકારી પૂરેપૂરી હોય તો તમે ભૂલા ન પડો, તો તમે સીધા પહોંચી જાવ એ નકશા પ્રમાણે. એમ જે શાસ્ત્રનું ઊંચું જ્ઞાન જેને પ્રાપ્ત કર્યું છે, શાસ્ત્રો ખૂબ ભણ્યા છે, સંસ્કૃત જ્ઞાન જેને મેળવ્યું છે, એ આ વચનામૃત હંમેશા બે એના માટે કોઈ વાંધો નથી. તમારા જેવા મારા જેવા અધકચરા હોય ને એને તો એક જ લેવાનું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ 12મા વચનામૃતની વાત કરું છું. હા, એના માટે ખોટું હોય તો કહેજો. હા, બધાય આ સમજવાને લાયક ન હોય, બધાય સમજવાને લાયક ન હોય, કારણ કે આ તત્વજ્ઞાનનું છે વચનામૃત, આખું ઊંચા ભાવનું છે, બરાબર? એમાં બધે આ કીધું ને, આ 24 તત્વ શૂન, પ્રકૃતિ શૂન, પ્રધાન પુરુષ શૂન, મહતત્વ શૂન, કાળ શૂન, આ બધું સમજવા બેસીને તો બહુ લાંબુ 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 થાય એવું છે. અને એમાં ગોટે ચડવા જેવું છે પાછું બધાને. શું હવે સ્વામી જો આ વચનામૃત વહેલું પૂરું કરી દે ને તો સારું. આવું કદાચ મોટી સભા હોય તો એમાં એ થાય સ્વામી વહેલું પૂરું કરી દે ને તો સારું, બીજું વાંહે આવે નવું કે એવું છે. સમજ્યા ને? હવે આગળ જોઈએ. મુક્તાનંદ સાહેબ પૂછ્યું કે મહારાજ એમનું સ્વરૂપ કેમ સમજાણવામાં આવે? જો આગળ કીધું ને કે 24 તત્વ એમના સ્વરૂપને જ્યારે એ જીવ જાણે, બરાબર? તો મુક્તાનંદ સ્વામી મહારાજ એમનું સ્વરૂપ કેમ જાણવામાં આવે? કેનું? આ જે 24 તત્વ કીધા, પ્રકૃતિ પુરુષને કાળ ને કીધા ને, એનું મહત્વ. તો મહારાજ કે એમના સ્વરૂપ તો એમના લક્ષણને જાણને કરીને જણાય છે. તે લક્ષણ કહીએ, સાંભળો. પ્રકૃતિના નિયંતા ને પ્રકૃતિ થકી વિજાતિ ને અખંડ ને અનાદિ ને અનંત ને સત્ય ને સ્વયં જ્યોતિ ને સર્વજ્ઞ ને દિવ્ય વિગ્રહ ને સમગ્ર આકાર માત્રની પ્રવૃત્તિના કારણ ને ક્ષેત્રજ્ઞ એવા પુરુષ છે. લ્યો, આ ખાલી પુરુષનું સ્વરૂપ કીધું, પુરુષનું સ્વરૂપ કીધું. ભલે તમે બોલી ન શકો પણ મનમાં કઈ તુંબડીમાં કાકરા ખખરાવે ને,
શાસ્ત્રમાં પુરુષને પુરુષોત્તમ કીધા આમાં પુરુષને પુરુષોત્તમ કીધા.
આ એ 31માં, આ એ મધ્યનું 31માં,
સમજવું બહુ અઘરું.
એ મધ્યનું 31મું અઘરું છે. આ પ્રથમનું 12મું, પ્રથમનું 64મું.
એટલે મારે કીધું ને, સભા શૂન્ય થઈ ગયો, કીર્તન ગાવ.
હા, એટલે હવે આમાં મુક્તાનંદ સ્વામી પૂછ્યું મહારાજ એનું સ્વરૂપ કેમ સમજવું? તો મહારાજ કે લ્યો તમે વાત કરી કે તો પુરુષનું સ્વરૂપ કે છે, એમાં એમ કીધું કે પ્રકૃતિના નિયંતા છે. પ્રકૃતિના નિયંતા એટલે પત્નીના નિયંતા પતિ લોકમાં, એની જેમ અત્યારે તો બે સમાન થઈ ગયા છે. અત્યારે કદાચ પત્ની પુરુષને દબી ગયા, પણ અહીંયા એ મહારાજ કીધું કે પ્રકૃતિના નિયંતા અને પાછા પ્રકૃતિ થકી વિજાતિ, સ્ત્રી અને પુરુષ કેમ વિજાતિ છે? એમ વિજાતિ છે. અને પાછા અખંડ છે પુરુષ, અને પાછા અનાદિ છે, હા, અને પાછા અનંત છે. અનંતનો અર્થ એવો કર્યો હોય કે જેનો ક્યારેય નાશ ને અંત નથી, હા, એટલે અનંત છે. પાછા સત્ય છે, છે છે ને છે, ત્રિકાળ અબાધિત, બરાબર, ત્રિકાળમાં છે. પછી સ્વયં જ્યોતિ છે, એને બીજા કોઈનો પ્રકાશ લેવો પડતો નથી. હા. પછી સર્વજ્ઞ છે, બધું એને જ્ઞાન છે. હા. શિક્ષક હોય ને, શિક્ષક પછી મકાનના જે એન્જિનિયરો હોય એમાં એને જ્ઞાન હોય એનું શિક્ષકને ન હોય. પછી એન્જિનિયરો છે, બિલ્ડરો, એને પછી શિક્ષક લાઈનનું જ્ઞાન ન હોય. વકીલ હોય તો એને ખેતીવાડીનું જ્ઞાન ન હોય. ખેતીવાડી કરતા હોય એને વકીલાતનું જ્ઞાન ન હોય. એટલે કોઈ સર્વજ્ઞ ન કહેવાય, એ એક જ્ઞ, જે વિષયમાં ગયા હોય એક જ્ઞ. અને અહીંયા આ પુરુષને શું કીધું? એ સર્વજ્ઞ છે, બધું જ ચારે પ્રકારનું તમામ પ્રકારનું એને જ્ઞાન છે. કોને? આ પુરુષને. પુરુષ કોણ? પ્રકૃતિના પતિ. પછી દિવ્ય વિગ્રહ છે, એનામાં માયિક ભાવ નથી.
માયિક ભાવ નથી, એટલે દિવ્ય વિગ્રહ. વિગ્રહ એટલે એનું દેહ, શરીર. શરીર આપણા જેવું નથી ને સમગ્ર આકાર માત્રની પ્રવૃત્તિના કારણ છે. તમામ એમાંથી ઉત્પન્ન થયું છે. તમામ આખું બ્રહ્માંડ આમાંથી ઉત્પન્ન થયું એટલે પ્રવૃત્તિના કારણ. અને ક્ષેત્રજ્ઞ છે. માયા તથા માયાના ગુણધર્મોને જાણનાર ચેતન તત્વ, એને ક્ષેત્રજ્ઞ કીધા. એવા જે પુરુષ છે. આ બધું આટલું બધું લાંબુ મને ગમતું નથી, પણ હવે છતાં કરતો જાઉં છું થોડું થોડું કે સભા શૂન્ય થઈ જાય.
અક્ષરધામના કનિષ્ઠ મુક્ત.
હા, પછી પ્રકૃતિ છે તે ત્રિગુણાત્મક છે. પ્રકૃતિમાં સત્વ રજ ને ત્રણ ગુણ છે, બરાબર? અને જડ ચિદાત્મક છે, જડ છે અને ચેતન છે, અને નિત્ય છે અને નિર્વિશેષ છે, અને મહદાદિક સમગ્ર તત્વ અને જીવ માત્ર તેનું ક્ષેત્ર છે અને ભગવાનની શક્તિ છે. ઉત્પત્તિમાં ભગવાન પુરુષ સાથે જોડાયેલી ભગવાનની શક્તિ છે. અને ગુણ સામ્ય અને નિર્વિશેષ એવી જે માયા તેનો જે ક્ષોભ કરે તેને કાળ કહીએ. કાળનું ટૂંકમાં કહી દીધું, બરાબર? હવે કોણ રહ્યા? પ્રકૃતિ પુરુષ કહી ગયું, કાળ થઈ ગયો, હવે 24 તત્વની વાત રહી. હવે મહત્તત્વાદિ જે 24 તત્વ તેના લક્ષણ કહીએ, સાંભળો.
તમે ક્વેશ્ચન કરો.
એક મિનિટ.
હા, બોલો.
હા, ભાઈનો પ્રશ્ન હતો કે આવી રીતે સમજણમાં ફરક હોય, બરાબર? તો અક્ષરધામમાં કોણ જાય કોણ ન જાય? જેના ગળામાં સ્વામિનારાયણની કંઠી હોય, જેના મુખમાં સ્વામિનારાયણનું નામ હોય, જે સ્વામિનારાયણનું ભજન કરતા હોય, સ્વામિનારાયણના આશ્રિત થયા હોય, એ બધા અક્ષરધામમાં જશે. શું કામ? કે સ્વામિનારાયણ ભગવાને પ્રોમિસ કર્યું છે, Vadtal ની સભામાં પ્રોમિસ કર્યું છે કે મારા જનને અંતકાળે જરૂર હું આવીશ, બિરુદ મારું બદલે નહીં, એમ સર્વે જનને જણાવવું. એટલે ભગવાન આવે. પછી ભગવાને બાકીનું વાક્ય કીધું નથી, ક્યાં મૂકીશ એમ નથી કીધું, અક્ષરધામમાં જ લઈ જઈશ એવી કઈ વાત કરી નથી. તેડવા આવશે. ભગવાન આશ્રિત થયો એટલે એની માથે કાળ કર્મ માયાનો ભય નથી, એને જમદૂતના તેડા નથી. હા, સત્સંગી થઈ અને કોઈ સંતનો હરિભક્તનો દ્રોહ કર્યો હોય ને, દ્રોહ, એ વાત જુદી છે. કેવી રીતે? ઘોડું બચકું ભરે, ઘોડું બચકું ભરે તો મૂકે નહીં કોઈ રીતે. તો હવે શું કરવું?
ઘોડે બચકું ભરી લીધો અને પછી કોઈ રીતે મૂકે નહીં મોઢામાંથી, અને હાથ છોડાવવો હોય, પગ છોડાવવો હોય, ગમે તે બચકું પછી છોડાવવું હોય, કરવું શું? એની આંખમાં આંગળી કરો, તરત મૂકી દે. <laughs> આંખમાં આંગળી ભરાવો, તરત મૂકી દે. ભગવાન સ્વામિનારાયણ કોઈને પણ મૂકે નહીં, કોઈને પણ મૂકે નહીં. પણ જો તમે એના સંતનો, હરિભક્તનો દ્રોહ કર્યો તો ખલાસ, પછી ભગવાન કે મારી જવાબદારી પૂરી થઈ ગઈ, પછી હું ન આવું. એક ભક્તને, નામ ઠામ નહીં લઉં, ગામનું નામ નહીં લઉં, એક ભક્તને ભગવાને વચન આપ્યું કે હું તને તેડવા આવીશ, જા, તારી પર રાજી થયો છું. એ હરિ પાર્ષદે ગોપાળાનંદ સ્વામીનો દ્રોહ કર્યો. કેનો દ્રોહ કર્યો? ગોપાળાનંદ સ્વામીનો. અને ભગવાને વરદાન આપ્યું હતું, એ વરદાન ભગવાને એક બાજુ મૂકી દીધું, ન આવ્યા, અને એના કાકા જમદૂત આવીને લઈ ગયા. નજરે જોયેલી વાત બીજાએ. શું કામ? ગોપાળાનંદ સ્વામીનો દ્રોહ કર્યો. એટલે ભગવાને આંખ કહેવાય ગોપાળાનંદ સ્વામી, આંખમાં આંગળી કરી તો ભગવાને મૂકી દીધા. સત્સંગમાં તમે કેટલી માળા કરો છો, કેટલું ભજન કરો છો, કેટલા નિયમ પાળો છો, એ ભગવાન નહીં જુએ.